અરવલ્લીના મોડાસાની એપલ સોસાયટીમાં નવરાત્રિના ત્રીજા નોરતે નાના ભૂલકાઓએ અનોખી છાપ છોડી હતી. અવનવી વેશભૂષામાં સજ્જ થઈ આ બારગણીઓ બાર ગરબા ઘૂમ્યા હતા. કોઈ બાળક આર્મીમેન તો કોઈ ડોક્ટર, નર્સ તો કોઈ પોલીસની વેશભૂષામાં નજરે પડ્યા હતા, તો કોઈક નાનકડા ભૂલકાએ મહાદેવનું રૂપ ધારણ કરી સૌનું મન જીતી લીધું હતું. નાના હાસ્યમુખ ચહેરા સાથે ભક્તિ અને આનંદના રંગે રંગાયેલા આ દ્રશ્યો સૌને ભાવવેશમાં મૂકી ગયા હતા.
આજે એપલ સિટીની અંદર નવરાત્રિનો મહોત્સવ 2025 ગરબાનો મહોત્સવ રાખેલો છે. તો આજે ત્રીજા નોરતે વેશભૂષાનો કાર્યક્રમ રાખેલો છે. આ વેશભૂષાની અંદર બાળકોએ ભાગ લીધો છે. કોઈ શંકર ભગવાન, કોઈ નર્સ, કોઈ આર્મી મેન, કોઈ ડૉક્ટર બનીને અને સરસ મજાના તૈયાર થઈને ભૂલકાઓ અહીંયા આગળ રમે છે ચાચર ચોકની અંદર. અને માતા પિતા દ્વારા એમને બાળકોને તૈયાર કરવામાં આવ્યા છે અને આપણને જણાય છે કે આ બાળકોને મોટા થઈને શું બનવાની ઈચ્છા છે એ અહીંયા આગળ આપણે નોંધ લઈએ છીએ.
આજે એપલ સિટી પરિવાર તરફથી ત્રીજા નોરતે વેશભૂષાનો કાર્યક્રમ ઉજવવામાં આવેલ છે. અમે બધા બાળકો અલગ અલગ વેશભૂષામાં આવેલ નવરાત્રિ ગાઈએ છીએ.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.